માંડવીની S K R M શાળાનું બારમાં સામાન્ય પ્રવાહમાં સો ટકા પરિણામ. કન્યા કેળવણીમાં અગ્રેસર રહેતા ખીમજી રામદાસ ટ્રસ્ટ સંચાલિત સાકરબાઈ ખીમજી રામદાસ શાળા એસકેઆરએમનું બારમા સામાન્ય પ્રવાહમાં સો ટકા પરિણામ આવતા ટ્રસ્ટના ભરતભાઈ વૈદે વિદ્યાર્થીઓ સાથે શાળાના પ્રિન્સિપાલ, શિક્ષકોને બિરદાવ્યા હતા અને વિદ્યાર્થીઓને ઉજ્જવળ ભવિષ્ય માટે શુભેચ્છાઓ પાઠવી હતી.
સો ટકા સાકરબાઈ ખીમજી રામદાસ ઇંગ્લિશ સ્કૂલનો આવ્યો છે અને ઘણા વખતે એક સારો એક સિદ્ધિ પ્રાપ્ત થઈ છે એ શાળાને અને હંમેશા આવી સિદ્ધિ પ્રાપ્ત કરે એવી એમને હું શુભેચ્છા આપું છું. ખાસ કરીને ત્યાંના જે પ્રિન્સિપાલ છે હિનાબેન, એમણે ખૂબ જ સારી મહેનત કરી છે. ઈશ્વરભાઈ, પછી અનિલભાઈ, સ્નેહાબેન, આ બધી આખી ટીમ છે શિક્ષકોની, એમણે ખૂબ સારી મહેનત કરી છે ત્યારે આટલું સરસ રિઝલ્ટ આવ્યું છે. અને શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયની જો હું વાત કરું તો આજે અમારા માટે ગૌરવ એ છે કે એક સાથે સામાન્ય પ્રવાહમાં અગિયાર વિદ્યાર્થીનીઓ એ વનમાં આવી છે અને એક વિદ્યાર્થી છે એ સાયન્સમાં એ વનમાં આવ્યા છે. ટોટલ આ શાળાના બાર વિદ્યાર્થીઓ જ્યારે એ વનમાં આવ્યા છે ત્યારે હું હંસાબેન પંડ્યા અને એમની ટીમને અને સાયન્સની ટીમને ખાસ હું અભિનંદન આપું છું, કારણ કે રિઝલ્ટ બહુ સરસ આવ્યું છે. અને રિઝલ્ટ હંમેશા જોજો તમે, માંડવી મોખરે રહે છે, એની અંદર તમામ શાળાઓની સાથે અમારી પણ શાળાઓનો સિંહ ફાળો હોય છે, ત્યારે આપણું માંડવીનું આટલું સરસ રિઝલ્ટ આવતું હોય છે. અને માંડવી તાલુકાની તમામ શાળાઓ જ્યારે આટલી સરસ મહેનત કરતા હોય છે ત્યારે માંડવી તાલુકો આજે આગળ આવી રહ્યો છે. ત્યારે એને બધી અન્ય સંસ્થાઓને પણ હું ખરેખર અભિનંદન આપું છું કે એ લોકો પણ શિક્ષણ ક્ષેત્રે ખૂબ સારું કામ કરી રહ્યા છે, ત્યારે આપણું માંડવી તાલુકો આટલું આગળ છે. આજે બધા વિદ્યાર્થીઓના સાથે સાથે હું એમના માતા પિતાને પણ ખાસ અભિનંદન આપું છું કે જે આ શાળા ઉપર એક એમણે વિશ્વાસ રાખ્યો અને વિશ્વાસને ખાસ સિદ્ધ કર્યું છે અમારા ગુરુજનોએ, જે શાળાના ટીચરો છે, સ્ટાફ છે, એ તમામને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને હંમેશા આવું કાર્ય શિક્ષણનું કરતા રહે અને અમે એની સાથે જ છીએ. એવું ઓગણીસો પચાસથી જ અમને આ અંદાજ આવી ગયો હતો કે ઓગણીસો પચાસમાં જ્યારે શેઠ ખીમજી રામદાસ પરિવારના મોભી ગોકલદાસ ખીમજી અને મથુરાદાસ ખીમજીએ જ્યારે જોયું કે વિદેશોમાં છોકરીઓ આટલી બધી આગળ ભણે છે, ત્યારે આપણી મારી માંડવીની દીકરીઓ શા માટે ન ભણે? અહીંયાથી પાંચથી છ ધોરણ ભણીને ઉઠી જતી હતી તો એ એમને ગમતું ન હતું. એના માટે એમણે આખી શેઠ ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયની એમણે સ્થાપના કરી કે જેથી કરીને દીકરીઓ પોતે અહીંયા ભણે. આજે સિત્તેર છોકરીઓની જ્યારે ટોટલ સંખ્યા હતી, આજે એ શાળાની સંખ્યા આજે પંદરસો ને પંચોતેર જેવી સંખ્યા છે. તો આ એક બેટી બચાવો શિક્ષણ, એમને બેટી શિક્ષણ લે એ અભિયાનને સાર્થક કરતી આ સંખ્યા બતાડે છે. એમાં ખાલી સંસ્થાનો હાથ નથી, હું તો એના પેરેન્ટ્સને હું માન આપું છું કે પેરેન્ટ્સ આટલું બધું છોકરીઓ માટે વિચારે છે, એ જ એક બદલાવ છે.
અને આ બદલાવ છે એ જ આપણું દેશનું ઘડતર કરશે, કારણ કે દીકરી ભણશે તો જ દેશનો વિકાસ થશે. એ મોદી સાહેબનો જે છે કે એજ્યુકેશન પાછળ, દીકરીઓ પાછળ આટલું બધું કરે છે, કારણ કે દીકરીઓ છે એના પછીની પેઢીનું ઘડતર કરે છે. તો એ ઘડતરનો એનો જે મોદી સાહેબનું અભિયાન છે એને સાર્થક કરતા આજે અમને પંચોતેર વર્ષ થવા આવે છે. નેક્સ્ટ યર આ શાળાને પંચોતેર વર્ષ થાય છે, ત્યારે અમને એનું ગૌરવ છે કે આ યજ્ઞમાં બધા સાથ અને સહકાર આપ્યો છે.
ખરેખર મને પણ ખૂબ જ આનંદ થાય છે, કારણ કે મહિલા સશક્તિકરણનો જો ઉત્તમ નમૂનો જોઈએ ને તો ખીમજી રામદાસ પ્રિમાઇસીસમાં મળે છે. કારણ કે મોસ્ટ ઓફ અમને પણ એટલા જ પ્રોત્સાહિત કરતા હોય બહેનો તરીકે, અને દીકરીઓ માટે ખરેખર ખૂબ જ જ્યારે જ્યારે એના કેરિયરનો સવાલ હોય ત્યારે કંઈ પણ જોયા વગર પોતાનું યોગદાન તન, મન અને ધનથી આપે છે અને દીકરીઓ માટે ખૂબ જ કાળજી રાખીને અમે આગળ લેવા માટે પ્રયાસ કરતા હોય. કન્યા કેળવણીનું ઉત્તમ ઉદાહરણ પણ ખીમજી રામદાસ પ્રિમાઇસીસમાંથી મળે છે. અને મહિલા સશક્તિકરણનું કહીશ તો એ પણ અહીંયાથી બેટી બચાવો બેટી પઢાઓ એ તમામ સૂત્રો મને એમ છે કે આ પ્રિમાઇસીસમાંથી સાર્થક થાય છે આપણે ત્યાંથી.
નમસ્કાર, મારું નામ મોમોટી પ્રાંજલ નિલેશભાઈ છે. મને એ વન ગ્રેડ સાથે ત્રાણું પોઈન્ટ ચૌદ ટકા આવેલ છે સામાન્ય પ્રવાહમાં. જે મને ટકા આવેલ છે એનામાં હું સૌથી પહેલો ક્રેડિટ તો મારા મમ્મી પપ્પાને આપવા માંગીશ, કારણ કે એમણે સ્ત્રી સશક્તિકરણ, સ્ત્રી કેળવણીને કેન્દ્રમાં રાખી, વિચારધારા કેન્દ્રમાં રાખીને મને ભણવા મોકલી. બીજો ક્રેડિટ હું મારા ગુરુજનોને આપીશ, કારણ કે ચોપડીમાં જ્ઞાન તો છે પણ એને જો કોઈ સમજાવવાવાળું જ નથી તો ત્યાં સુધી તો કોઈ મતલબ નથી એને. એટલે એમને બીજો ક્રેડિટ આપીશ. અને ત્રીજો અમારી સંસ્થાને કે જે સ્ત્રી કેળવણીને, સ્ત્રી સશક્તિકરણને કેન્દ્રમાં રાખે છે. એટલે અને બસ આવી રીતના હું ત્રણેય બધા સંસ્થા, મારા ગુરુજનો અને માતા પિતા ત્રણને હું ક્રેડિટ આપવા માંગીશ. અને એમ પણ કહેવા માંગીશ કે જે પણ જોતા હોય મારા માધ્યમથી એમ કહેવા માંગીશ કે સ્ત્રી કેળવણી અને સ્ત્રી સશક્તિકરણને તમે આગળ વધારો અને એની અત્યારે તાતી જરૂરત છે ભારતમાં.
ભણી ગણીને આગળ શું હજી ઈચ્છા છે?
હું મારા ભણી ગણીને આગળ હું ભારતીય પ્રશાસનિક સેવામાં મારી સેવા આપવા માંગુ છું, મારા દેશ માટે કંઈ કરવા માંગુ છું અને મારા દેશ માટે અને મારા મમ્મી પપ્પા માટે.
ખાસ.
એમને કહીશ કે તમને મોકો મળ્યો છે, તમે બહાર જઈને સારું એજ્યુકેશન લો છો, તો તમે પણ સારો અભ્યાસ કરો, તમે મહેનત કરો અને આપણા દેશનું નામ રોશન કરો.
હું ખરેખર ખૂબ જ આનંદિત છું. મને ખૂબ જ ખુશી થાય છે કે આજે બોર્ડના રિઝલ્ટમાં મારી બેબી પલક ભટ્ટ, એણે A one grade A one grade સામાન્ય પ્રવાહમાં કોમર્સમાંથી મેળવ્યું છે અને એના માટે સંસ્થા તો ખૂબ જ એમણે મહેનત કરી છે. સંસ્થા, ગુરુજનો, કુટુંબમાંથી પણ એને ગાઈડન્સ મળ્યું છે, પણ ખાસ કરીને આ જે સંસ્થા છે ખીમજી રામદાસ છે અને કન્યા કેળવણી ક્ષેત્રે ખીમજી રામદાસ કન્યા વિદ્યાલયનું તો ખરેખર ખૂબ જ નામ છે. એમના ટ્રસ્ટીઓ મસ્કતમાં બેઠા બેઠા પણ અહીંની ચિંતા કરે છે, એ આપણને ખરેખર આનંદિત કરે અને આપણે એમના પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરીએ છીએ. આ સંસ્થામાં જે ગુરુજનો છે, જે ટીચરો છે, એમણે એમને ખૂબ જ માર્ગદર્શન આપ્યું છે સતત આખું વર્ષ અને એનાથી પણ આગળ, અને સાથે સાથે ટ્રસ્ટીઓનું પણ હંમેશા પોઝિટિવ વલણ રહ્યું છે કે જ્યાં જ્યાં જરૂરત જણાય જણાય ત્યાં એમણે માર્ગદર્શન આપ્યું છે. એટલે આ સંસ્થાનો અમે ખરેખર ખૂબ આભાર માનીએ છીએ એક વાલી તરીકે કે એમણે અમારા અમારી દીકરીને આટલી લેવલે પહોંચાડવામાં પણ ઘણી હેલ્પ કરી છે. જી ભરતભાઈ લગભગ હું જોઉં છું કે હંમેશા એક્શન મોડમાં હોય છે અને શિક્ષણ માટે એમને ખૂબ જ એક અંદરથી આત્મા એમનો શૈક્ષિક આત્મા છે, શૈક્ષણિક આત્મા છે કે મારી મારા વતનની દીકરીઓ શિક્ષણ ક્ષેત્રે ખૂબ જ આગળ વધે તો એમના માટે એમણે ખૂબ જ જહેમત ઉઠાવી છે અને આ સંસ્થાના ટ્રસ્ટી તરીકે પણ એમણે ખૂબ જ સારી કામગીરી કરી છે, એટલે એમનો પણ ખૂબ ખૂબ હું આભાર માનું છું.